જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે બાલાચડી ગ્રામ પંચાયતની મુલાકાત લઈ પંચાયત રેકર્ડની ચકાસણી કરી. મુલાકાત દરમિયાન કલેક્ટરશ્રીએ ગ્રામજનોના પ્રશ્નો સાંભળી તે અંગે ત્વરિત કાર્યવાહી હાથ ધરવા લગત અધિકારીઓને સૂચના આપી. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે બાલાચડી ગ્રામ પંચાયતની મુલાકાત લઈ પંચાયત રેકર્ડની ચકાસણી કરી હતી. મુલાકાત દરમિયાન કલેક્ટરશ્રીએ ગ્રામજનોના પ્રશ્નો અને રજૂઆતો સાંભળ્યા હતા તેમજ ગ્રામ પંચાયતના કાર્યભારની સમીક્ષા કરી હતી. મુલાકાત દરમિયાન કલેક્ટરશ્રીએ ગ્રામજનો સાથે સીધો સંવાદ કર્યો હતો અને તેમના રોજગારી, રોડ, રસ્તા, તળાવ સહિતના વિવિધ પ્રશ્નો અને રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળ્યા હતા અને ગ્રામજનોને ખાતરી આપી હતી કે આ પ્રશ્નોના નિરાકરણ માટે યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત કલેક્ટરશ્રીએ ગ્રામ પંચાયતના રેકર્ડની પણ ઝીણવટભરી તપાસ કરી હતી, જેમાં ઈ કેવાયસી, આયુષ્માન કાર્ડ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સુવિધાઓ, વેરા વસૂલાતની કામગીરી, જન્મ મરણ તથા અન્ય દસ્તાવેજ નોંધણી અને ગ્રામ પંચાયતના વિવિધ રજિસ્ટરોની કામગીરી તપાસી હતી. જ્યાં જરૂર જણાઈ ત્યાં તેમણે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડી જરૂરી સૂચનાઓ આપી હતી. કલેક્ટર શ્રી સાથે આ તકે ધ્રોલ પ્રાંત અધિકારી શ્રી સ્વપ્નિલ સિસલે, જોડિયા મામલતદાર શ્રી ગોહિલ, સરપંચ શ્રી, તલાટી મંત્રી શ્રી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રવીણ ચાવડા, જામનગર.